ભાવનગરના કોરિયા ગામના દરિયાકાંઠે આવેલું પ્રસિદ્ધ મંદિર નિષ્કલંક મહાદેવ મંદિર ત્યાં દર્શનાર્થે દર્શન કરવા આવેલા યાત્રાળુઓની યાત્રાની બસ છે થી પાંત્રીસ જેટલા પરપ્રાંતિય દર્શનાર્થીઓ બસ મારફતે નિષ્કલંક મહાદેવ ખાતે દર્શન કરવા માટે આવ્યા હતા ત્યારબાદ તેઓ દર્શન કરી બસ મારફતે પરત ફરી રહ્યા હતા તે સમયે કોરિયાક નિષ્કલંક મહાદેવ રોડ પરથી પસાર થતી માલેશ્વરી નદી પરના નાળા પર આ યાત્રીઓ ભરેલ આ બસ ફસાઈ હોવાનું સામે આવ્યું છે ભારે વરસાદને કારણે ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે નદીનું જળ સ્તર અચાનક વધવાથી બસ ડ્રાઈવરે બસ પર કંટ્રોલ ખોઈ દીધું હતું જેના કારણે બસ નદીમાં તણાવ લાગી હતી ભારે પૂરના કારણે બસના આગળના બંને ટાયરો નદીના ખાડામાં ફસાઈ ગયા હતા બસ નદીમાં ફસાતી જતી જોઈને બસમાં રહેલ યાત્રીઓ મદદ માટે બૂમાબૂમ કરવા લાગ્યા હતા ઘટનાને પગલે સ્થાનિકો અને આજુબાજુમાં રહેતા લોકો એકઠા થઈ ગયા હતા અને તંત્રને ઘટના અંગેની જાણ કરવામાં આવી હતી ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર ફાયર વિભાગ પોલીસ અને એકસો આઠ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો હાલ બસમાં રહેલ યાત્રીઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવા માટે તંત્ર અને સ્થાનિકો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે જોકે કોઈ જાનહાનિ થઈ નથી રિપોર્ટર અનવર લક્ષ્મીધર ગુજરાત ન્યૂઝ ભાવનગર ચાલુ તો રાખો હું બીજો કોઈ નથી ઓય કેતી કે આવી ગઈ જા નાની કોઈ ટ્રેલ કેવી અત્યારે પરિસ્થિતિ કે રીતના અત્યારે ગંભીર પરિસ્થિતિ છે કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આપ જોઈ શકો છો રસ્તા ઉપર ખૂબ આપણે જ્યાં ઊભા છે ત્યાં પણ પાણી આવી ગયેલું છે પણ સિચ્યુએશન કંટ્રોલ છે કે માણસો બચાવી લેશે અત્યારે ખાસ કરીને રીતના શું છે છે બહાર કાઢવાનું ચાલી રહ્યું છે મોટાભાગ બધા લોકો સલામત છે અત્યારે અત્યારે અંધારું હોવાના કારણે પાણીનું કરંટ વધારો હોવાના કારણે કોશિયસલી કામગીરી ચાલી રહી છે અહીંયા મહાનગરપાલિકા તરફથી એમની ફાયર બ્રિગેડની ટીમ છે પોલીસ અધિકારીઓ છે અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાહેબને હું પર્સનલી આવેલા છીએ અને પાવરો પૂરતો પ્રયત્ન છે કે બને એટલા ઝડપથી આ લોકોને સલામત આપણે ખસેડી દઈએ અને બસ ક્યાંની છે એ માલુમ પડ્યો છે અત્યારે જે અમારી પ્રાથમિક માહિતી મુજબ દક્ષિણ દક્ષિણ ભારતની બસ છે અને એના બહારનો ડ્રાઈવર હોવા કારણે એને ખ્યાલ નહીં રહ્યો અહીંના લોકો એને ગાડી આગળ નહીં જવા માટે જોઈ ગયેલા પણ તેમ છતાં અજાણ્યા ડ્રાઈવર હોવાથી એને તો કે રિસ્ક અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી ફાયદ